રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ફરી ભાજપના વિકાસને લઈ ઉઠ્યા સવાલ. શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા બુગદા અને ખુલ્લી ગટરો પાસે કોંગ્રેસ કાર્યકરો દ્વારા લખાણ કરી અનોખો વિરોધ નોંધાવ્યો. ઉપલેટા નગરપાલિકા અને તંત્ર ઉપર પ્રી મોન્સૂન કામગીરીને લઈને પણ ઉઠ્યા સવાલો. ચોમાસાની ઋતુમાં અનેક વિસ્તારોમાં ખુલ્લા બુગદા, ખુલ્લી ગટરો અને પાણી ભરાવાને લઈને અનેક પ્રશ્નો યથાવત. રહેણાંક મકાનો નજીક જ ખુલ્લા બુગદા હોય, જ્યાંથી ચાવતા જતા એક જ વ્યક્તિ બુગદામાં ખાબકતા થયો ઇજાગ્રસ્ત. આવી નગરપાલિકાની અનેક બેદરકારીને લઈ કોંગ્રેસ દ્વારા કરાયા આક્ષેપ. ઉપલેટા શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા ગટરોના ઢાંકણા તેમજ ખુલ્લા બુગદા બે વર્ષથી જેમના તેમ તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલે છે, જેને લઈને આજે કોંગ્રેસ જિલ્લા મંત્રી રશીદભાઈ સિવાણી, કોંગ્રેસ કાર્યકર હાજીભાઈ ખેડાળા તેમજ ઈશાકભાઈ શેખ અને તેમની ટીમ દ્વારા ખુલ્લા બુગદા પાસે ભાજપના વિકાસના લખાણો કરી વિરોધ નોંધાવ્યો.
આજે ઉપલેટાની અંદરમાં પાંચ છ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને તંત્રનું પેટમાં પાણી પણ હલતું નથી. રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે, કુંડીઓમાં ઢાંકણા નથી, બુગદામાં મોટા ભૂવા પડી ગયા છે, છતાંય તંત્રનું પાણી હલતું નથી. મને એવું લાગે છે કે આ નગરપાલિકા ઉપલેટામાં પરિસ્થિતિ અંધેર નગરી અને ગંડુ રાજા જેવી પરિસ્થિતિ થઈ ગઈ લાગે છે. અમે હમણાં મારી ટીમ સાથે વોર્ડ નંબર નવમાં પ્રજાને બતાવવા જ ગયા હતા કે ભાજપનો વિકાસ કેવો છે.
બીજું તમારે શું કહેવાનું થાય છે?
બીજું કે ઉપલેટા નગરપાલિકાને દર ચોમાસામાં એક મહિના પહેલાં મોન્સૂન કામગીરી કરવાની થાય છે. આ વખતે મોન્સૂન કામગીરી કરવામાં આવી જ નથી.
Bureau report, Arshibhai Ahir, Upleta.